amreli જિલ્લામાં ઠેર ઠેર પાણીની અછતની બુમરાળ જોવા મળી રહી છે. તેવામાં ચલાલાની દાનેવ society માં દૂષિત પાણી આવવાથી સિત્તેરથી વધુ લોકો ઝાડા ઉલટીના ભરડામાં આવી ગયા છે. પહેલા તો એકાદ બે લોકોને તેની અસર થતાં રોગનું કારણ જાણી શકાયું નહોતું, પરંતુ દર્દીઓની સંખ્યા એક જ વિસ્તારમાંથી વધતા લોકો પણ અચંબામાં મુકાઈ ગયા હતા.
દવાખાને રેખાબેનને લઈ ગયા હતા. બપોર પછી નેહાબેનને એકદમ તાવ આવી ગયો, ઠંડી બહુ લાગતી હતી, તો રાતના ઝાડા ઉલટી એક ધારા શરૂ થઈ ગયા. પછી રાતના બે બાટલા ચડાવ્યા તોય પણ ફરક ન પડ્યો. પછી પાછા ચલાલા દવાખાને આવ્યા ત્યારે પછી અમને કહેવામાં આવ્યું કે amreli લઈ જાવ.
દૂષિત પાણીની ઝપટમાં આવી ગયેલા સિત્તેર જેટલા લોકોને ચલાલામાં જ સારવાર આપવામાં આવી રહી છે, જ્યારે સાત જેટલા દર્દીની તબિયત ગંભીર જણાતા તેઓને amreli સિવિલમાં દાખલ કરાયા છે. સાથે જ વધુ દર્દીઓ આવવાની શક્યતાને જોતા Hospital તંત્ર પણ ખડે પગે રહ્યું છે.
એકસો આઠ દ્વારા અત્યાર સુધીમાં છ પેશન્ટ દર્દીઓને લાવવામાં આવેલ છે અને તેમના જણાવ્યા પ્રમાણે ત્યાં ચાલીસેક દર્દીઓ એવા છે કે ત્યાંથી અહીંયા રિફર કરવા પડે એવા છે. તેથી અમે હોસ્પિટલમાં તેમના માટે પથારીની, ડૉક્ટરોની અને સ્ટાફની પૂરતી સગવડતા તૈયાર રાખી છે. બાટલા વગેરે ચડાવવા માટેની પણ તૈયારી છે.
આ તરફ પાલિકાએ રહીશોને ઉકાળીને પાણી પીવાની સલાહ આપી છે. સાથે જ રોગચાળાના લક્ષણો જણાય તો તરત જ સરકારી હોસ્પિટલનો સંપર્ક સાધવા અપીલ કરી છે. Hiren Raviya, V T V, Amreli.